હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માંગરોળનો પ્રખ્યાત khadim pak. તો આજે આપણે માંગરોળમાં બને તેવો khadim pak ઘરે જ બનાવશું અને તે પણ પરફેક્ટ માપ અને રીત સાથે. તો ચાલો બનાવીએ એકદમ ઝટપટ બની જતો અને સ્વાદમાં લાજવાબ એવો માંગરોળનો પ્રખ્યાત khadim pak. જો recipe સારી લાગે તો વિડીયોને Like કરજો, શેર કરજો અને ચેનલને Subscribe કરજો. તો khadim pak બનાવવા માટે આપણે 2 નંગ શ્રીફળ લીધા છે, તેને આપણે વધેરી લેશું. તો આ રીતે આપણે શ્રીફળને વધેરી લીધું છે અને તેમાંથી શેષા આપણે અલગ કરી લેશું. ત્યારબાદ આપણે એ શેષને ખમણવાની છે, તો આપણે તેને ઝીણી ખમણી વડે આ રીતે ગ્રેટ કરી લીધું છે. તો આપણે નારિયેળની છાલ કાઢ્યા વગર જ તેને ગ્રેટ કરવાનું છે. તો આપણે આ રીતે ગ્રેટ કરી લીધું છે. તો આપણે મેજરમેન્ટ કરીએ તો આપણે 3 કપ ટોપરાનું છીણ તૈયાર થયું છે. તો તેની સામે આપણે 3 કપ દૂધ એડ કરશું. તો હવે આપણે તૈયાર કરેલા ખમણને એક પેનમાં લઈ લેશું. તો મેં તમને આગળ જણાવ્યું તે પ્રમાણે આપણે 3 કપ ટોપરાનું છીણ એડ કર્યું છે, તો તેની સામે આપણે 3 કપ દૂધ એડ કરશું. ટૂંકમાં આપણે ટોપરાના છીણની ઉપર રહે તેટલું દૂધ એડ કરવાનું છે. આપણે ટોપરાના છીણને દૂધમાં સોફ્ટ કરવાનું છે, તે માટે તેની ક્વોન્ટિટી આપણે સરખી જ રાખવાની છે. હવે આપણે પેનને ગેસ ઉપર લઈ લેશું અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને આપણે કન્ટિન્યુ ચલાવતું રહેવાનું છે. આ રીતે દૂધની સાથે ટોપરું ઉકળીને એકદમ સરસ સોફ્ટ થઈ જશે. આપણે આ સમયે જરા પણ ઉતાવળ નથી કરવાની. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને આપણે કન્ટિન્યુ સ્ટર કરતા જઈશું. જો આપણે ગેસની ફ્લેમ ફૂલ કરી દેશું તો દૂધ ઝડપથી બળી જશે અને આપણું ટોપરું કાચું રહી જશે. તો આપણે જરા પણ ઉતાવળ નથી કરવાની અને એકદમ સ્લોલી આ ટોપરાને દૂધમાં ચડવા દેવાનું છે. તો લગભગ આ પ્રોસેસ કરતાં તમારે 15થી 17 મિનિટનો ટાઈમ લાગશે. તો હવે ટોપરામાં દૂધ પણ ઓછું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે દૂધ બળી જાય ત્યારબાદ તેમાં આપણે ખાંડ એડ કરશું. તો આપણે મેજરમેન્ટમાં જોઈએ તો 3 કપ ટોપરાના છીણની સામે આપણે 1 કપ ખાંડ એડ કરશું. તેને પણ આપણે ટોપરાના છીણમાં સારી રીતે મિક્સ કરી લેશું. આ સમયે પણ આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. થોડી ખાંડ મેલ્ટ થશે તો તેનું પણ પાણી થશે. ખાંડનું પાણી બળે ત્યાં સુધી આપણે ટોપરાના છીણને તેમાં ચડવા દેવાનું છે. હવે તમે જુઓ, ટોપરાના છીણનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, થોડો ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે અને ખાંડનું પાણી પણ સરસ બળી ગયું છે. તો આ રીતે ખાંડનું પાણી બળી જાય ત્યારબાદ તેમાં આપણે 1/3 કપ ઘી એડ કરશું. ઘીને પણ આપણે ટોપરાના છીણમાં એકદમ સારી રીતે મિક્સ કરી લેશું અને 1થી 2 મિનિટ થવા દેશું. ત્યારબાદ તેમાં આપણે 1/3 કપ ઘરની ફ્રેશ મલાઈ એડ કરશું.
તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને 1થી 2 મિનિટ થવા દેશું. મલાઈ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે અડધો કપ મિલ્ક પાવડર એડ કરશું. તો આપણે માવાનો ટેસ્ટ આવે khadim pakમાં તેના માટે આપણે મિલ્ક પાવડર વાપર્યો છે. તો આપણે અડધો કપ એડ કરી દઈશું. તો આપણે 3 કપ છીણની સામે અડધો કપ મિલ્ક પાવડર લેવાનો છે. તેને પણ આપણે લમ્સ ન રહે તે રીતે મિક્સ કરી લેશું. જો તમારે મિલ્ક પાવડર યુઝ ન કરવો હોય તો તેની જગ્યાએ માવો પણ વાપરી શકો છો, પણ માવાની ક્વોન્ટિટી તમારે ઓછી રાખવાની છે, જેથી કરીને તેમાં લીલા નારિયેળનો ટેસ્ટ જળવાઈ રહે. તો હવે આપણે મિલ્ક પાવડરને પણ સારી રીતે લમ્સ ન રહે તે રીતે મિક્સ કરી લીધો છે. હવે આ મિશ્રણમાં જે લિક્વિડ છે તે બળે ત્યાં સુધી આપણે તેને થવા દેશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. આ સમયે આપણે khadim pak set કરવા માટેની પ્લેટ પણ રેડી કરી લેશું. તો આપણે આ રીતે પ્લેટ લીધી છે, તમે તેની જગ્યાએ થાળી પણ લઈ શકો છો. તેમાં થોડું ઘી એડ કરીને આપણે તેને ગ્રીસ કરી લેશું આ રીતે. તો હવે આપણે ગ્રીસ કરેલી પ્લેટને સાઈડમાં રાખી દેશું અને khadim pak check કરી લેશું. તો khadim pakમાં જે લિક્વિડ હતું તે બરાબર બળી ગયું છે અને khadim pak પેનથી પણ સરસ છૂટો પડી ગયો છે અને પાકમાંથી ઘી પણ સરસ છૂટું પડી ગયું છે અને પાક આપણો એકદમ સરસ શાઇનિંગવાળો થઈ ગયો છે. આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણો khadim pak બનીને તૈયાર છે. khadim pakને આપણે ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લેશું અને સ્પેચ્યુલાના મદદથી તેને એક સરખો કરી લેશું. તો આ રીતે આપણે khadim pakને પ્લેટમાં સેટ કરી લીધો છે. તમે khadim pakને સેટ કરવા માટે સીધા તળિયાવાળો વાટકો પણ લઈ શકો છો. તો આ રીતે આપણે પ્લેટમાં khadim pakને સેટ કરી લીધો છે. હવે તેને આપણે બદામની કતરણથી ગાર્નિશ કરશું. તો આપણે બદામને આ રીતે ચિપ્સમાં કટ કરી લીધી છે, તેનાથી આપણે khadim pakને ગાર્નિશ કરી લેશું. તમે ગાર્નિશ કરવા માટે તમારા મનપસંદના ડ્રાયફ્રૂટ લઈ શકો છો. તેને પણ આપણે સ્પેચ્યુલાના મદદથી થોડા પ્રેસ કરી દઈશું, જેથી કરીને તે khadim pakમાં એકદમ સારી રીતે સેટ થઈ જાય. હવે આ khadim pakને આપણે 10થી 15 મિનિટ સેટ થવા દેશું. ત્યારબાદ તેમાં આપણે કાપા લગાવી લેશું. તો તમને જે રીતે પસંદ હોય તે રીતે તમે khadim pakને કટ કરી શકો છો. હવે આપણે કટ લગાવ્યા પછી khadim pakને 4થી 5 કલાક સેટ થવા દેશું. તો આપણે khadim pakને 5 કલાક સેટ કરી લીધો છે. હવે હું તમને તેના પીસીસ કરીને પણ બતાવી દઉં.
તો આપણે સૂકા ટોપરાનો ટોપરા પાક બનાવીએ ત્યારે તેને આપણે ચાસણી લઈને બનાવવાનો હોય છે અને લીલા નારિયેળના ખાદીમ પાકને આપણે દૂધ અને ખાંડમાં ચાસણી લીધા વગર બનાવવાનો હોય છે, તેના કારણે તે થોડો સોફ્ટ તૈયાર થાય છે. તો આ રીતે આપણો khadim pak બનીને તૈયાર છે. હું તમને એક પીસને તોડીને પણ બતાવી દઉં. તો એક એક છીણ અલગ દેખાય તે રીતે માંગરોળમાં મળે તેવો જ khadim pak આપણો ઘરે બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને આ માંગરોળનો પ્રખ્યાત khadim pakની recipe સારી લાગી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને આવી જ નવી નવી recipe માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી recipe સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો વિડીયોને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.